નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાંઈબાબા માનવ સેવા સમિતિના પ્રમુખ લાલુભાઈ ચૌધરી દ્વારા ભોલેનાથના અધૂરા મંદિરનું કામ પૂર્ણ કરી કરવામાં આવશે. રેસિડેન્સી તાતીથૈયા ગામ ખાતે સાંઈબાબાના મંદિર સામે ભોલેનાથના આઠ વર્ષ જૂનું મંદિર કઈ કારણથી અધૂરા હોવાથી સાંઈબાબા માનવ સમિતિના પ્રમુખ લાલુભાઈ ચૌધરી દ્વારા શિવરાત્રીના દિવસથી ચાલુ કરવામાં આવશે. સાંઈબાબા માનવ સમિતિના પ્રમુખ લાલુભાઈ ચૌધરી દ્વારા શિવ રેસિડેન્સી તાતીથૈયા કડોદરા ગામ ખાતે આવેલ સાંઈબાબાના મંદિર સામે ભોલેનાથના આઠ વર્ષ જૂનું મંદિર કઈ કારણથી પાયા સુધી બનાવી બંધ પડેલ હોવાથી ગ્રામજનોએ લાલુભાઈ ચૌધરીને જાણ કરતા લાલુભાઈ ચૌધરીએ મંદિરનું કામ પૂર્ણ કરી આપવાનું ખાતરી આપતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે હું ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, બંગાળ, કર્ણાટક જેવા રાજ્યોમાં એકસો ત્રણ સાંઈબાબાના નાના મોટા મંદિર બનાવી આપવાનું કાર્ય કર્યું છે અને એકસો ચારના રેસિડેન્સી તાતીથૈયા ગામ ખાતે ભોલેનાથ બાબુના અધૂરા મંદિરનું પણ શિવરાત્રીના દિવસે ચાલુ કરી અને મંદિરનું કામ પૂર્ણ કરવામાં આવશે. લાભુભાઈ જણાવેલ પ્રમાણે બે હજાર પાંચથી સમાજ સેવા કરતો આવ્યો છું અને કરતો રહીશ. સહયોગી ધર્મપત્ની ધર્મ- મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, દયાબેન પટેલ, રાકેશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, લલિતભાઈ જૈન, અરવિંદભાઈ અને તાતીથૈયા ગામના સંજયભાઈ, અજીતભાઈ, શ્રવણભાઈ, સંતોષભાઈ, અંકલેશ્વરભાઈ, રાજેશભાઈ, વિમલભાઈ, અજયભાઈ તેમજ તાતીથૈયા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.